Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો હું અત્યારે પ્લાન્ટે હતો અને અમદાવાદથી આવી ગયો રાતે, આવ્યો સીધો નોકરીમાં. અને મારે એને યશને જવાનું છે કેશોદ, કેમ કે એના માટે કંઈક લેવું તો જોઈએ. તો યશભાઈ પણ આવી ગયા. કેમ છે, મજામાં?
હો, મજા મજા.
તો અમે બે અત્યારે જઈએ છીએ કેશોદ અને અમારી રાહ અહીંયા જોઈ છે શ્યામભાઈ. અને પછી અમે થોડુંક યશ માટે લેવાનું છે સોનું વીટી, તો જઈએ અને વીટી જોઈ લઈએ અને પછી જવાનું છે પાછું કેશોદથી જુનાગઢ. અને જુનાગઢ એ લોકો ગયા ખરીદી કરવા, એટલે જઈએ અને શું કરે બધા જોઈએ. અને હવે વાર છે બે દિવસની જ, એટલે અત્યારે ધૂમ તૈયારી ચાલુ છે. તો ચાલો ફટાફટ જઈએ.
બંધ નહીં રહેવા દે મીઠી ભાઈ આવા ચા પીવી દસ રૂપિયા.
ચાલો તો હવે જવાનું છે બામાવાડા અને પેકિંગ થઈ ગયું. એટલો બધી સામાન છે.
સામાન એટલું.
દર્શિકાના હવે રજા છે, હાવ મજા.
દુર્લભ દ્રશ્યો જોવા મળી રહ્યા છે આજે.
પહેલી વાર મને હીરવાઈ ખવડાવ્યું.
હીરવા હીરવા ખવડાવે, ખાય ખુદ વધારે ખાય, પછી દકુન ખવડાવે.
હા, હું શું તો કઈ હું શું તો કઈ
એ ઢોરવાની થઈ. એટલો પ્રેમ ક્યાંથી આવ્યો હીરવા? એ હીરો ખાઈ લઈ પોતે. થાકી ગઈ દકુ?
બામ લગાવજો દકુ. દર્શિકા, બામ લગાવ.
દકુ મહેંદી કરવા ગઈ હતી અગિયાર વાગે, આવી ચાર વાગે. કા કરી ના?
હા, અત્યારે પાંચ થઈ ગયા છે.
હાય, કેમ છો?
હાય, બસ મજા.
દકુની ફ્રેન્ડ છે. અને હવે વહેલા આવી જાવ સગાઈમાં.
હા, બસ કાલે કા પરમ દિવસ જ હવે.
તો આ બધો સામાન,
બહુ હરખ છે દકુની સગાઈ નો તો.
હા, સામાન બધો માન માન ગાડીમાં. હું કે આને તો બામણવાળાનો જ ઇંતજાર હે, હવે રેવાતું નથી. કઈ રહ્યો તો હાલો હવે ફટાફટ જાય. Bye bye.
Bye bye.
અને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો જો અમે અત્યારે જઈએ,
કેમ બેઠા ઈ તો અમારું મન સમજે. એટલો સામાન છે, આગળ વિડીયો મૂકું છું એ જોઈ લેજો કે કઈ રીતના બધો સામાન લીધો છે. અને બધા લોકો નીકળી ગયા છે, અમે ઘરે. અને આજે છે શુક્રવાર ને?
હા શુક્રવાર, અને બે દિવસથી આ કઈ તૈયાર હજી ઘરે પણ નથી થઈ.
શુક્રવાર
ત્યાં જઈને એટલું કામ છે કે એની વાત ન પૂછો. અને આ અત્યારે તો માયકી ગાડી છે,
અમારે ગાડીનો એ. અને આ અહીંયા સામાન
હમણાં ગાડી ટૂંકમાં આપણી એવી છે નવી બીજાની, ગોવિંદ જીજુની, એટલે હા સનરૂફ વાળી.
હમ સનરૂફ પાડી કા
પણ આમ ઊભું નથી થવાતું.
અહીંયા હીરવાનો હીરવા અહીંયા સામાનની વચ્ચે ઢંકાઈ ગઈ છે.
હા બપોર નથી ખબર.
અને આગળ તમે ક્લિપ્સ તો જોઈ જ હશે, જોવાના જ છો.
હા
મહેંદીની ને દકુની મહેંદી થઈ ગઈ છે. અને અમારા બધાને ક્યાંય કરવાની છે હીરવા?
દેખાડ.
કેદી કાલે, કાલ સાંજે,
કાલે કાલ સાંજે ને કાલ સુબે.
હમ કાલે કરવાની છે.
કાલ સુબે.
ને એટલો સામાન છે, એટલી ગાડી છે તો પણ કઈ હમાતું નથી.
અને હમ ડેકી ભરાઈ ગઈ હાવ.
અને હવે
ઘરે જ આયા
અને ઘરે જઈને થોડુંક કન્ટેન્ટ લેવું પડશે, કારણ કે બે દિવસથી
અને ટ્રાય કરશું અમે કે જેમ બને એમ વ્લોગ વધુ શૂટ કરીએ.
વધારે મૂકી શકીએ. કારણ કે બધાની કમેન્ટ એવી આવે કે જલ્દી સગાઈનો વ્લોગ મૂકજો, અમને તમારા કરતા.
પણ યાર થોડીક રાહ તો જોવી જોઈએ, કેમ કે આ તરત તો કેમ અમારે કહી દેવું બધું. અને જોરદાર મોજ કરવાની છે, બધા કાલે આવવાના છે અને કાલે દસ વાગે તો આપણે વ્લોગ મૂકશું જ, પણ રવિવારે ટ્રાય કરશું કે સાંજે છ વાગે આવી જાય એવી.
એટલે
પણ સગાઈનો અડધો લોગ આવશે, અડધો નહીં આવે. અને ફોટોગ્રાફી કરવાની છે સિનેમેટોગ્રાફીમાં, અને એનો પણ સ્પેશિયલ વિડીયો આવશે, હાઇલાઇટ આખો એક, એ પણ જોરદાર હશે.
તમે બધા હવે જોઈ શકો છો કે મારો બોલવાનો વારો આવતો નથી.
હમ હા તમે બધે કીધું પછી બનશે ઓછું બોલે, ના ના બોલશે બેટા. હા એટલે આના ગોવિંદની ગાડી છે, હા એ કહેતા ભૂલી ગયો. અમારી ગાડી ક્લેમમાં ગઈ કેમ કે બંસી એ અડાડી દીધી હતી. એ તો કે કે કે
બસ બસ, એવું કઈ નથી.
ના ના હા
હા, એ તો થોડું ઘણું બમ્ફર કે ડમ્ફર શું કહેવાય.
બમ્ફર ટૂંકમાં કોલેજે ગઈ તો દિવાલમાં એને અડાડી દીધી, એટલે આગળનો બમ્ફર બદલાયું, એટલે ક્લેમમાં મૂકી હતી. તો ગોવિંદ કે મારી ગાડી છે, ના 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 એક મિનિટ, ગોવિંદની ગાડી લેવા, ગોવિંદે નવી ગાડી લીધી બ્રેઝા સનરૂફ વાળી દિયાની સ્પેશિયલ.
હવે બહુ લાંબુ નથી કહેવાનું, ચલો. બહુ મસ્ત ગાડી છે બ્લેક કલરની. અમને લેવાનું મન થઈ ગયું બ્લેક કલર જોઈને કે,
હમ જોરદાર ગાડી છે સનરૂફ વાળી. શું કહેવાય કે હીરવાનો ઉપરથી નીકળવું.
પણ આમાં નીકળાય નથી કાંઈ.
હા હીરવા ચા હીરવા ઉપર જાવ તો ક્યાં?
નીકળો.
આખી હોય જા, ઊભી થઈ જા.
હા આવતી રે, ઉપર મૂકી દે પગ.
ગઈ ઠરી જવાની છે. હાલ આમ નીચે.
ઠંડી લાગે? હા એક ફોટો પર ફોટો પર.
મજા આવે મને તો નહીં લાગે, મને મજા આવે.
હા
ગતિ લે મને ગતિ લો.
તને શું ગોતી લે? અહીંયા છે.
ગતિ લો, તમે ગતિ લો.
ગોતી લો નહીં, હોય જાય. દાંત નો અંદર આવી ગયો, ઉડી જાય પવન ના.
પવન કયો છે પણ
હીરવા હવે ઠંડીની બહાર નીકળી ને એટલે આ જો તો ખરા બંસીને કે બધા છેડા લઈ લ્યો કે આ હરખ પદુડું હોય જાય હો. ચાલો હવે હું ડ્રાઇવિંગ કરું ફટાફટ. ચાલો મળીએ બામાવાળા. શું કરે મંતુભાઈ? હા, જય શ્રી કૃષ્ણ.
તાર માટે સ્વાગત કર્યો હતો.
હા હા, વાળ વાળ કપી લીધા લાગે. હા,
હા, વાત
આ છે જો મસ્ત ગોવિંદની ગાડી બ્રેજા, અને પહોંચી ગયા બામાવાળા. અને ગાડીમાં સામાન તો ફૂલ ભરેલ છે. તો આ એટલો છે અને અંદર ડેકીમાં પાછળ, અને પાછળનો પણ લુક બહુ મસ્ત છે.
બાપુ ભાગવા દેરું કીધું તું હે ને, પથ્થરિયું લેતા હતા ને તઈ મને.
એટલો સામાન. બાપા અને કાકા બેઠા. શું કરે? હું તું કરે ભાઈ? હા, તો તમને પેલા બતાવી દઉં કે અમે પહોંચ્યા ત્યાં મોડું થઈ ગયું હતું. અને જો આપણું મેસી, અને અત્યારે જો ટ્રસ્ટના ગાળા ચાલુ છે, ટ્રસ્ટ લગાવવાનું. અને આ છે બેઠક વ્યવસ્થા છે. આ અંધારામાં કંઈ દેખાય તો નહીં. અને અહીં જમણવાર રાખવાનો છે. અત્યારે તો કંઈ દેખાય નહીં, લાઇટ નથી. તો તમે વિડીયોમાં જોયું એમ કે ઓલમોસ્ટ ટૂંકમાં ગાળા લાગી ગયા અને બાકી તો હવે કંઈ એટલું રહ્યું નથી, કાપડ બાંધવાનું રહ્યું એટલે કાલ સવારે આવશે. અને આ મંડપ સર્વિસ કોની છે એ હું તમને રૂબરૂ એનો વ્લોગમાં લઈશ. એ અમારા ભાઈ જ છે અને એને આ વખતે હમણાં મારું પેલું કામ કરે છે અને જોરદાર કામ કરવાનો છે અને બહુ મસ્ત મંડપ સર્વિસ, બધો જ નવો માલ મારે ત્યાં આવવાનો છે આખો. એને શરૂઆત જ મારે અહીંયાથી કરે એટલે. અને વિડીયોમાં જોતા રહેજો. અને બધા આવવાના છે એટલે જોરદાર મજા કરવાની છે. ગોવિંદ, નરેન બધા જ આવવાના છે. એટલે શું કહેવાય કે બસ હવે તો આજ તો થાકી ગયા, એટલે હવે વિડીયોમાં જોઈએ કંઈ રહી તો સાંજે લઈ લેશું. બાકી ટાટા.